વાત કરીશું ઓગસ્ટ 2025ના માસિક રાશિફળની. આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વર્ષ 2025નો આવનારો મહિનો એટલે કે ઓગસ્ટ મહિનો તમારા માટે કેવો રહેશે, જીવનના વિભિન્ન ક્ષેત્રોમાં ગ્રહોનો કેવો પ્રભાવ જોવા મળશે, બધું વિગતવાર વિસ્તારથી જણાવીશું. તો આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. આપ અમારી ચેનલમાં નવા છો અથવા આપે હજુ સુધી અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. એ પહેલાં આપ જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે અમારો સંપર્ક સાધવા ઈચ્છતા હો તો સંપર્ક કરી શકો છો. સર્વપ્રથમ જોઈ લઈએ આ મહિનાનું ગ્રહ ગોચર. તો આ મહિને સૂર્ય 17 ઓગસ્ટથી સિંહ રાશિમાં ગોચર કરશે, તો 26 જુલાઈથી શુક્ર મિથુન રાશિમાં ગોચર કરશે. આ મહિને બુધ 22 જૂનથી કર્ક રાશિમાં ગોચર કરી રહ્યા છે અને મંગળ 28 જુલાઈથી કન્યા રાશિમાં ગોચર કરવાના છે. તો આ પ્રમાણેનું ગ્રહ ગોચર તમારા માટે કેવું રહેશે? આ માસના ગ્રહ ગોચર અનુસાર કાર્યક્ષેત્ર, વ્યવસાય, વ્યાપાર, નોકરી, આર્થિક સ્થિતિ, પ્રેમ, પરિવાર, દાંપત્ય જીવન, શિક્ષા, સ્વાસ્થ્ય, આ બધાની દ્રષ્ટિએ તમારા માટે ઓગસ્ટ મહિનો કેવો રહેશે, આવો જાણીએ. શરૂઆત કરીશું આપણે આ વિડીયોમાં જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોથી. કુંભ રાશિના જાતકોને ઓગસ્ટ મહિનામાં ભાગ્યનો સંપૂર્ણ સાથ મળશે. આ મહિને તમારી સૌથી વધુ રાહ જોવાતી ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. ઓગસ્ટ મહિનામાં તમને જીવનના દરેક ક્ષેત્રમાં આગળ વધતા શુભેચ્છકોનો સહયોગ મળશે. આ મહિને તમને ઘર, વાહન, પૈતૃક સંપત્તિ વગેરેનું સુખ મળવાની શક્યતા છે. જો તમે કોઈ સંસ્થામાં કોઈ પદ પર દાવો રજૂ કર્યો છે અથવા તમે કોઈ મોટો કરાર અથવા જવાબદારી તમારા હાથમાં લેવા માંગો છો તો તમારા પ્રયત્નો સફળ સાબિત થઈ શકે છે. કોઈ લાંબા પ્રભાવશાળી વ્યક્તિની મદદથી તમને કોઈ ખાસ કાર્ય સંબંધિત મોટી સફળતા મળશે. ઓગસ્ટ મહિનાનું બીજું અઠવાડિયું તમારા માટે થોડું ખર્ચાળ સાબિત થઈ શકે છે. આ સમય દરમિયાન તમે તમારા આરામ અને સુવિધા સંબંધિત બાબતોમાં મોટી રકમ ખર્ચ કરી શકો છો. વધુ પડતા ખર્ચ અને આવકના અભાવને કારણે તમારું બજેટ થોડું ખોરવાઈ શકે છે. નોકરી કરતા લોકો માટે આ સમય થોડો પ્રતિકૂળ બની શકે છે. આ સમય દરમિયાન અચાનક તેમના માથા પર મોટી જવાબદારીઓ આવી શકે છે, જેના માટે તેમને વધારાની મહેનત કરવી પડી શકે છે અને પ્રયત્નો કરવા પડી શકે છે. વધુ દબાણને કારણે આ સમય દરમિયાન તમારાથી ભૂલો થવાની શક્યતાઓ રહેશે. ઓગસ્ટનો ઉત્તરાર્ધ કુંભ રાશિ માટે શુભકામનાઓ લઈ અને આવશે. આ સમય દરમિયાન કારકિર્દી અને વ્યવસાય સાથે સંકળાયેલી યાત્રાઓ સુખદ અને લાભદાયી સાબિત થશે. આ સમયગાળા દરમિયાન તમે વ્યવસાયમાં સારો નફો મેળવશો. તમારા કાર્યની ગતિમાં નોંધપાત્ર સુધારો થશે. સંબંધોની દ્રષ્ટિ ઓગસ્ટ મહિનો સામાન્ય રહેવાનો છે. જો તમે નાના ઝઘડા કે મતભેદોને અવગણશો તો પરિવારમાં શાંતિ અને ખુશી રહેશે.
ઓગસ્ટનું પહેલું અઠવાડિયું પ્રેમ સંબંધો માટે થોડું પ્રતિકૂળ રહી શકે છે. આ સમય દરમિયાન તમારા પ્રેમ જીવનસાથીને મળવામાં સમસ્યાઓ આવી શકે છે. કોઈ બાબતને કારણે તમારા પ્રેમ જીવનસાથી સાથેના સંબંધોમાં કડવાશ આવી શકે છે. જો કે મહિનાના ઉત્તરાર્ધ સુધીમાં તમારા સંબંધો ફરી એક વખત પાટા ઉપર આવી જશે. જો તમે નાની સમસ્યાઓને અવગણશો તો આખા મહિના દરમિયાન તમારું સ્વાસ્થ્ય પણ સારું રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. ઓગસ્ટ મહિનો મીન રાશિના લોકો માટે મિશ્રિત રહેવાનો છે. આ મહિને તમારે તમારા લક્ષ્ય તરફ ખૂબ જ માપેલા પગલાઓ સાથે આગળ વધવાની જરૂરત પડશે, ખાસ કરીને જ્યારે તમને અજાણ્યા લોકો અથવા તો સંબંધીઓનો ટેકો ન મળી રહ્યો હોય તો. ઓગસ્ટની શરૂઆતમાં તમારે કારકિર્દી અને વ્યવસાયના સંદર્ભમાં ઘણી દોડધામ કરવી પડી શકે છે. આ સમય દરમિયાન તમને કામમાં ઈચ્છિત સફળતા નહીં મળે, પરંતુ તમારા સંપર્કો વધશે. તમે પ્રભાવશાળી લોકો સાથે સંબંધો સ્થાપિત કરી શકશો, જેની મદદથી તમે ભવિષ્યમાં નફાકારક યોજનાઓમાં જોડાવાની તક તમને મળશે. ઓગસ્ટના બીજા અઠવાડિયામાં તમને વ્યવસાયમાં મોટા ઉતાર ચઢાવ જોવા મળી શકે છે. આ સમય દરમિયાન ખર્ચ આવક કરતાં વધુ રહેશે. ઓગસ્ટનો મધ્ય ભાગ રાજકારણ અને સમાજ સેવા સાથે સંકળાયેલા લોકો માટે ખૂબ જ શુભ સાબિત થશે. તમને ઉચ્ચ પદ અથવા મોટું સન્માન મળી શકે છે. આ સમય દરમિયાન ભાગીદારી પર વ્યવસાય કરનારાઓને ખાસ લાભ મળશે. તમને મિત્રોનો સહયોગ મળશે, આવકના નવા સ્ત્રોત બનશે અને સંચિત સંપત્તિમાં વધારો થશે. મહિનાના ઉત્તરાર્ધમાં તમારું અને તમારા જીવનસાથીનું ખરાબ સ્વાસ્થ્ય પણ ચિંતાનું કારણ બનશે. સંબંધોના દૃષ્ટિકોણથી જોઈએ તો ઓગસ્ટ મહિનો મીન રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી સાબિત થશે. આ મહિને તમારે પ્રેમ સંબંધોમાં ખૂબ જ સાવધાનીપૂર્વક આગળ વધવું પડશે, કારણ કે નાની નાની બાબતોમાં તમારા પ્રેમી સાથે દલીલો થઈ શકે છે. મહિનાના મધ્યમાં કોઈ બીજાના પ્રભાવમાં આવી અથવા લાગણીઓમાં ડૂબી જઈ અને કોઈ ખોટો નિર્ણય લેવાનું ટાળજો. મીન રાશિના જાતકોએ ઓગસ્ટના પહેલા ભાગમાં કોઈ પણ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓને અવગણવાનું ટાળવું પડશે, નહીં તો તેમને શારીરિક, માનસિક અને નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ સમય દરમિયાન તમારા પોતાના સાથે ઘરના કોઈ પણ વૃદ્ધ વ્યક્તિનું સ્વાસ્થ્ય તમારા માટે ચિંતાનો વિષય બની શકે છે, માટે સાવધાન રહેજો. તો કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર ઓગસ્ટ મહિનાનું ગ્રહ ગોચર તમારા માટે કંઈક આવી પરિસ્થિતિઓનું કરી શકે છે નિર્માણ. આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય, તમારા મંતવ્ય શું છે કોમેન્ટમાં જણાવજો. વિડીયોને લાઇક કરજો, શેર કરજો. હજુ સુધી આપે અમારી ચેનલ સબસ્ક્રાઇબ નથી કરી અથવા આપ નવા છો તો અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.